તો હેલો ફ્રેન્ડ, આજે તમારી માટે બેસ્ટ ન્યૂ વેટલેસ કાપડમાં સાડીનો સ્ટોક આવી ગયેલો છે અને ઝોમેટો સાડી પણ આજે ન્યૂ સ્ટોક આવી ગયેલો છે. તો જોઈ લો આખો વિડીયો અને આખો વિડીયો જોજો એટલે ડિઝાઇનો બધી તમને જોવા મળશે, કારણ કે આમાં ઘણી ડિઝાઇનો આજે નવી આવેલી છે. તો જુઓ આખો વિડીયો અને આપણે બધી ડિઝાઇનો બતાવી દઈશું. આખો વિડીયો જોઈ લો એટલે બધી ડિઝાઇન તમને જોવા મળી રહેશે. બધી ડિઝાઇનો સરસ અલગ અલગ ડિઝાઇનોમાં આવેલી છે, એટલા માટે ફૂલ સ્ટોક આજે આપણે લઈને આવી ગયેલા છીએ. તો આ બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં છે આજે, જોઈ લો આપ. બાંધણી ડિઝાઇનમાં 7થી 8 ડિઝાઇનો આવેલી છે. આ વેટલેસ પેડિંગનો ફૂલ સ્ટોક છે આજે નવી ડિઝાઇનમાં. બંડલ બધા હાજરમાં છે આપણી પાસે આજે. ફૂલ સ્ટોક આવી ગયેલો છે. અને આ બધી સુપર વ્હાઇટ કેટ અને ઝોમેટો સાડી છે, એમાં પણ ફૂલ સ્ટોક છે આજે. મસ્ત ન્યૂ ડિઝાઇનો આજે આવી ગયેલી છે. તો આખો વિડીયો જોઈને આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો. અને 5 જણાથી 10 જણાને શેર કરજો અવશ્ય. તો આજના વિડીયોમાં આટલું જ તે, મળશું નેક્સ્ટ વિડીયોમાં.